જસદણના ગોખલાણામાં માતાજીના માંડવામાં પ્રસાદ આરોગ્યા બાદ 400 જેટલા લોકોને Food Poisoning થઈ ગયું હતું. ગોખલાણામાં Food Poisoning થતાં રાત્રે દોડધામ મચી ગઈ હતી, જેમાં અસરગ્રસ્તોને જસદણ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા તથા ફૂડ પોઈઝનિંગને લઈ અને આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું છે. જસદણના ગોખલાણામાં માતાજીના માંડવામાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં જસદણની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગોખલાણા ગામમાં મેલડી માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જમવામાં Food Poisoning થતાં રાત્રે દોડધામ મચી જવા પામી હતી. તેમજ ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સ દોડી આવી હતી અને જસદણ સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ખસેડવામાં આવ્યા હતા. તેમજ કેટલાક લોકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ઘટના સ્થળે આરોગ્ય વિભાગ દોડી ગયું હતું તેમજ વધુ તપાસ હાથ ધરી હતી.
એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં Food Poisoning થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.
માંડવો હતો માતાજીનો, એમાં શાક સાપડીનો એ રીતનો પ્રસાદનું હતું. એમાં જરાક બાળકોને Food Poisoning જેવું થઈ ગયેલું.
કેટલાક જણા હતા કુલ?
250થી 300 જેવા બાળકોને આવી અસર દેખાણી છે.
હાલ બધાની તબિયત કેવી છે?
હાલ જસદણ આરોગ્ય કેન્દ્ર તંત્ર દ્વારા રાત્રે 11 વાગે સારવાર આપવામાં આવેલી હતી તાબડતોડ, અને તંત્ર ખડા પગે રહેલું હતું. ગામમાં ટીમ મુકાઈ ગયેલી હતી અને અત્યારે બધા બાળકોને સારું છે, પૂરતી પ્રાથમિક સારવાર મળી ગયેલ છે.